Gir Somnath જિલ્લાના યાત્રાધામ પ્રાચી તીર્થ ખાતે મોક્ષ પીપળે યાત્રિકોનો ભારે ધસારો જોવા મળ્યો હતો, જેમાં ઋષિ પંચમી અને રવિવાર હોવાથી યાત્રિકો પ્રાચી તીર્થમાં આવેલા સરસ્વતી કુંડમાં સ્નાન કરવાનું અનેરું મહત્વ ગણવામાં આવે છે, જેમાં ભારે માત્રામાં યાત્રિકો આવી પહોંચ્યા હતા. માધવરાય ભગવાનના દર્શન કરીને સરસ્વતી નદીમાં સ્નાન કરીને પ્રાચીમાં આવેલા મોક્ષ પીપળે પિતૃ તર્પણ કરીને ધન્યતા અનુભવી હતી. પ્રાચી તીર્થમાં ભાદરવા માસમાં પિતૃ કાર્ય માટે ભારે ધસારો જોવા મળી રહ્યો છે.
યાત્રાધામ પ્રાચી તીર્થ ખાતે ઋષિ પાંચમ નિમિત્તે સરસ્વતી નદીમાં સ્નાન કરવા મોક્ષ પીપળે પાણી રેડવા માનવ મહેરબાન ઉમટ્યો હતો. પ્રાચી તીર્થ સો વાર કાશી અને એક વાર પ્રાચી તીર્થધામમાં ઋષિ પાંચમ નિમિત્તે સરસ્વતી નદીમાં સ્નાન કરવા અને મોક્ષ પીપળે પાણી રેડવા માનવ મહેરબાન ઉમટ્યો હતો. મોટી સંખ્યામાં ભાવિકોએ મોક્ષ પીપળે પૂજા અર્ચના કરાવ્યા બાદ પાણી રેડી તથા એકસો આઠ પ્રદક્ષિણા કરી યથાશક્તિ દાન દક્ષિણા આપી અને પૂર્વ વાહિની સરસ્વતીમાં સ્નાન કરી તથા શ્રી માધવરાયજી પ્રભુ તથા સરસ્વતી ઘાટ ઉપર બિરાજતા પૌરાણિક છ છ શિવ મંદિરોના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
અમારા ત્રિપાક સાધુ સમાજ તરફથી લોટા પાણીની સેવા રાખવામાં આવેલી છે. આજે ઋષિ પંચમીનો મોટો દિવસ છે. લોકો વહેલી સવારથી સ્નાન કરી, પીપળા પાણી રેડી અને પોતાના ધન્યતા અનુભવે છે. અહીંયા પાણી પાવાનું બહુ મોટું મહત્ત્વ છે. મોક્ષ પીપળો સો વાર કાશી ને એક વાર પ્રાચી. લોકો સવારથી વહેલા પાણી રેડતા હતા, અત્યારે એવી ને એવી જ ગળદી છે અને હજી પણ ગળદી પાછી વધતી જાય.
અમે પ્રાચી તીર્થના અમે તમામ ભાઈઓ બધા આવેલા છીએ અને પિતૃઓને મુક્તિ માટે અમે અહીંયા પિતૃ કાર્યક્રમ માટે તમામ ભાઈઓ બધા પધારેલ છે, આવેલ છે. જે રીતના આપણે જે પ્રાચી પ્રાચી જે કે પ્રખ્યાત જગ્યા લાખો.